આપણા જીવનમાં કંઈ ખરાબ થાય ને તો આપણે બીજા લોકોને હંમેશા દોષ આપતા હોઈએ. આપણને એવું લાગે કે આપણા સંબંધીઓ, સગાવાલા, મિત્રો, દુશ્મનો, આ લોકોના લીધે થઈને આપણા જીવનમાં કંઈ ખરાબ થાય છે. બટ રિયાલિટી એ છે કે તમે જ તમારા મિત્ર અને તમે જ તમારા દુશ્મન છો. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ગીતાના છઠ્ઠા અધ્યાયના પાંચમા શ્લોકમાં કહે છે કે ઉદ્ધરેદાત્મનાત્માનમ નાત્માનમ વસાદયેત આત્મૈવ હ્યાત્મનો બંધુરાત્મૈવ રિપુરાત્મનઃ. એટલે કે પોતાના જ વડે પોતાનો સંસારનો ઉદ્ધાર કરી શકે છે વ્યક્તિ. વ્યક્તિ પોતે જ પોતાનો મિત્ર છે અને પોતે જ પોતાનો શત્રુ છે. લોકો આપણને બહુ બધું કહેવાના, લોકો આપણને સંસારની અંદર ગાળો આપી શકે છે, આપણને નીચા પાડી શકે છે, બહુ બધું કરી શકે છે. પણ આપણે શું કરવું છે ને તો આપણા હાથમાં છે ને. આપણે આપણો ઉદ્ધાર કેવી રીતના કરવો છે? કારણ કે યાદ રાખવું કે માણસ જીવે છે પોતે ને મરે છે પોતે. કોઈના કહેવાથી આપણે જીવતા મરતા નથી, કોઈના કહેવાથી કશું નથી થતું, બધું આપણા ઉપર જ છે.